દીવના નાગવા ખાતે તિરંગા યાત્રાનું આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા ખાતે ઝોલાવાડી મંડળ દ્વારા ગ્રામજનો, વેપારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા મિશન સિંદૂરને લઈ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દેશના વીર સૈનિકોના શૌર્ય અને બહાદુરીના સન્માન માટે દેશના દરેક જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. તે જ રીતે દીવમાં પણ ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. દીવના નાગવા ખાતે પણ તિરંગા યાત્રા યોજાઈ હતી.
મારું નામ રાહુલ બામણિયા, ઝોલાવાડી મંડળ પ્રમુખ. આજે નાગવા ગામ મુકામે ઝોલાવાડી મંડળ તરફથી ઓપરેશન સિંદૂરની સફળતામાં ભારતના જવાનોની વીરતા, શૌર્ય, પરાક્રમના સન્માનિત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ઝોલાવાડીના મંડળના પદાધિકારીગણ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ, નાગવા ગામના પટેલશ્રીઓ, આગેવાનો, બહેનો, બાળકો વગેરે ઉપસ્થિત રહ્યા. ભારત માતા કી જય, વંદે માતરમ, પાકિસ્તાન મુર્દાબાદ નારા સાથે ચોરાથી નાગવા ચોરાથી રાધાકૃષ્ણ મંદિરે પૂર્ણ કર્યું. આપણી સેનાના શૌર્ય, વીરતા, આત્મબળ અને નમન સેલ્યુટ કરે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. આજે નાગવા ગામ મુકામે ઝોલાવાડી મંડળ તરફથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂરા દેશના અંદરમાં ઓપરેશન સિંદૂરની સફળતાના સન્માનમાં આપણા સૈનિકોની વીરતા, શૌર્ય અને પરાક્રમના ગામડે ગામડે, શહેરમાં અને જિલ્લા અને પ્રદેશ લેવલે તિરંગા યાત્રાનું આયોજન કરી અને જન જન સુધી આપણા સૈનિકોની વીરતા અને શૌર્યને અને પરાક્રમને સંદેશ પહોંચાડવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે નાગવા મુકામે તિરંગા યાત્રા યોજી હતી અને તેમાં મોટી સંખ્યામાં નાના બાળકો, આગેવાનો, બહેનો બધા જોડાઈ અને એક સફળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત માતા કી જય, વંદે માતરમ.